નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સુશ્રી સુનીતા અગ્રવાલની અધ્યક્ષતામાં અંબાજી ખાતે મેગા લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. પ્રદર્શની સ્ટોલનું ઉદ્ઘાટન કરી લાભાર્થીઓને વિવિધ સરકારી લાભોના મંજૂરી હુકમપત્ર એનાયત કરાયા. કાનૂન આપણી રક્ષા માટે છે, ન્યાયને ઘર ઘર સુધી પહોંચાડવા અનુરોધ કરતા ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સુશ્રી સુનીતા અગ્રવાલ અવિરત ફરજ પરસ્ત રહી વિવિધ યોજનાઓને અમલી બનાવવા આહવાન કરતા ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના એક્ઝિક્યુટિવ જજ શ્રી એન વી અંજારિયા, રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ બનાસકાંઠા, પાલનપુર તેમજ જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે અંબાજી સંસ્કૃત પાઠશાળા ખાતે અઢાર ફેબ્રુઆરીને રવિવારના રોજ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુશ્રી સુનીતા અગ્રવાલના અધ્યક્ષસ્થાને મેગા લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દાંતા તાલુકા આદિજાતિ લાભાર્થીઓને ન્યાયિક જાણકારી અને કાનૂની અધિકારો અંગેની જાણકારી આપવામાં આવી. તેમજ ઉપસ્થિત લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ કરાયું. તેમજ સરકારના વિવિધ વિભાગો દ્વારા ગોઠવવામાં આવેલ પ્રદર્શની સ્ટોલનું ઉદ્ઘાટન કરી મહાનુભાવોએ વિવિધ સ્ટોલ્સની મુલાકાત લીધી. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુશ્રી સુનીતા અગ્રવાલે કાનૂન આપણી રક્ષા માટે બનાવવામાં આવ્યા છે એમ જણાવી કાનૂનનો અવાજ અને ન્યાયને ઘર ઘર સુધી પહોંચાડવા અનુરોધ કર્યો. વધુમાં તેમણે ન્યાય માટેનું કામ ક્યાંથી શરૂ કર્યું, ક્યાં પહોંચ્યા અને ક્યાં સુધી જવાનું છે તે સભાનતા કેળવી પોતાના અધિકારો પ્રત્યે જાગૃત બનવા જણાવ્યું. તેમજ ન્યાયથી કોઈ વંચિત ન રહી જાય તે માટે લીગલ ઓથોરિટી આ માટે એક રોડમેપ બનાવવા સૂચન કર્યું. ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના એક્ઝિક્યુટિવ જજ શ્રી એન વી અંજારિયાએ જણાવ્યું કે આપણું બંધારણ ન્યાયની સમાનતા પર ભાર મૂકે છે. સામાન્ય લોકોને કેવી રીતે ક્વોલિટી કાનૂની સહાય મળે તે બાબત મહત્વની છે. સમાજમાં અશિક્ષિત અને સંપન્ન લોકોને પોતાના અધિકારોની જાણકારી હોતી નથી, તેઓને સમાજના મુખ્ય પ્રવાહમાં ભળવાની તક મળતી નથી. નાલસાએ વિવિધ શ્રેણી માટેની યોજનાઓ બનાવી છે, જેનો લાભ વંચિત લાભાર્થીઓ સુધી પહોંચાડવા જણાવ્યું. તેમજ અવિરત ફરજ પરસ્ત રહી વિવિધ યોજનાઓને અમલી બનાવવા આહવાન કર્યું. કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી અને પ્રાયોજના વહીવટદાર શ્રી આર આઈ શેખ દ્વારા આદિજાતિ કલ્યાણની વિવિધ યોજના અંગે માહિતી આપવામાં આવી. બનાસકાંઠા જિલ્લા આદિજાતિ બહુમતી ધરાવતા દાંતા અને અમીરગઢ તાલુકામાં અમલી થયેલ યોજનાઓની ફળશ્રુતિ જણાવી સરકારી યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સરકારની કુંવરબાઈનું મામેરું, વિધવા પેન્શન, વૃદ્ધ pension, Ayushman Bharat card, nutrition kit સહિત વિવિધ યોજનાઓના સહાય મંજૂરી હુકમપત્ર અને લાભોનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં એ એમ પરીખ ફાઇન આર્ટ્સ કોલેજ પાલનપુરના વિદ્યાર્થીઓ દ્વારા પોક્સો કાનૂની જાણકારી આપતું સુંદર નાટક ભજવવામાં આવ્યું, તો સણાલી સર્વોદય આશ્રમની વિદ્યાર્થીનીઓ દ્વારા આદિવાસી નૃત્ય અને ગરબા પ્રસ્તુત કરવામાં આવ્યા. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના જજ શ્રી બિરેન વૈષ્ણવ, જજ શ્રી પ્રણવ ત્રિવેદી, હાઈકોર્ટ ઓફ ગુજરાતના રજિસ્ટ્રાર જનરલ શ્રી મૂલચંદ ત્યાગી, પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી આરજી દેવધરા, જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ સહિત જિલ્લા લીગલ ઓથોરિટીના અધિકારીશ્રીઓ, વકીલશ્રીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રિપોર્ટર મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, અંબાજી.